હાલો તો અમને જઈએ ચોરવા.
શીરો કહેવાય.
શીરો નો કહેવાય, રાત કહેવાય.
આને એમ કહેવાય.
તો શું કહેવાય? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો 8 જેવો અને હું ઢારિયામાં અને મમ્મી છે ને અહીંયા ખોળ કપાસિયાના બધી ભેહું દેવાના હોય ને સબલા અહીંયા તૈયાર કરે. અહીંયા આપણે આ કપાસિયા પડ્યા ને આ બેરલોમાં ઘઉં ને બાજરો છે. અહીંયા આપણે ગાડી પડી. આ આપણી ચેનલનું એક નામ છે, સબસ્ક્રાઈબ કરી લેજો, જઈ આવજો, આટો મારી આવજો, ગમે તો સબસ્ક્રાઈબ કરજો. હમણાં એમાં હત્યા કે થવા આવી છે. મમ્મી હું મોટો સેલિબ્રિટી થઈ ગયો, મને એપલનો ફોન લઈ દે ને.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
એ પોલો ફોન થઈ જાય, બીજું કોણ લેવાઈ જાય એ પોલો ફોન.
નબળી વાત કરવાની કે તો લઈ લે એપલ, એપલનો ફોન લઈ લે એમ કે.
લઈ લે.
હા નહીં નહીં ભાઈ, આપણી એવી ઓકાત નથી એપલનો લેવાની. આપણે જે છે એ બરોબર છે.
सही पकड़े हैं।
આપણે મોટા માણસો નથી, નાના માણસો છે. હા, સમય હશે ત્યારે એ આપણે લઈ લેવું. હજી આપણે કંઈ ઉતાવળ નથી, હારામાં હારો આપણી પાસે ફોન છે. નહીં ભાઈ, હતી એવી કે સબસ્ક્રાઈબર થઈને ખોટો પાવર થોડોક લેવાય. આપણે સાદા અને સિમ્પલ માણસ છે, કંઈ નથી એમાં આપણે મોટા થવાનું. હાલો તો હે ને અમે થોડીક વાર પછી આપણે મળીએ કામ આવે ત્યારે. અને કદાચ મારે આજે કેશોદ બાજુ જવાનું થાય, કેમ કે આપણે છે ને આ SK KishanHelp ચેનલનો એક વીડિયો બનાવવા જવાનો છે નવો ટ્રેક્ટર એવું ને, તો એનો ફોન આવ્યો તો અમે હે ને ટાઈમ મળશે તો જાઉં. હાલો તો અમે આગળ વ્લોગમાં તમને ખબર પડશે કે શું થાય, મને નથી ખબર. હાલો તો અમે થોડીક વાર પછી આપણે મળીએ. હાલો તો ડબ્બામાંથી છે ને ગોળ કાઢીએ, 1 કલાકથી ફૂલ જામી ગયો.
કલાકથી.
નીકળી ગયા આજની તારીખમાં
નીકળી જાય ને.
નીકળી જ જાય નહીં. આ બધા એમ કહે કે વધારે બોલ જરાક, કોઈને સંભળાતું નથી. ધીરું બોલવું કે વધારે બોલવું તો વધારે જ બોલાય ને. પણ વીડિયો હાલતો હોય ત્યાં સુધી વધારે બોલવાનું, પછી ધીરું બોલવાનું. પછી ભાઈ તારો કકરાટ મારાથી એક તો સહન થાય નહીં. હાલો તો જો આપણે અહીંયા છે ને દેશી ગોળ કાઢીએ. હાલો તો સવાર સવારે પોરમાં છે ને નાસ્તો બને. આ કંઈક છે ને પહેલાં આપણે ડોહીમાન હતા ને બધા આવું બનાવતા, કે રાત કહેવાય રાત. નામ તો અમને નથી ખબર. હા ખબર છે ને અમને નથી ખબર કામ કહેવાય એને, ખાલી બનાવતા આવડે.
ના.
રાબ જ કહેવાય લગભગ એને.
એ કોમલબેન માટે કરવો.
કોમલબેન માટે બને આવું કંઈક બને. એ બન રહા હે સૂપ. હાલો તો ભાઈ બનાવી લે જે બનતું હોય, બીજું આપણે ક્યાં ખાવું. આને શું કહેવાય? જાને આ બને નહીં લાડવો નહીં, બીજો શું કહેવાય?
લાડુ. શીરો કહેવાય.
શીરો નો કહેવાય,
રાત કહેવાય.
રાત કહેવાય.
આને એમ કહેવાય.
તો શું કહેવાય?
મારી મમ્મીને નથી ખબર ભાઈ, અહીં તો પોપટ થઈ ગયો મારો એ. મને તેમ કે આને રાબ કહેવાતી છે, મારી મમ્મીને નથી ખબર કાં કહેવાય.
નહીં, લાડવો કહેવાય બાજુ.
લાડવો કહેવાય ભાઈ. હાલો ભાઈ, ભાઈ બધી વાત છે ને તમે એટલે ટૂંકમાં બધી વાત સાઈડમાં મૂકો, એની કહેવાય લાડવો. હાલો બીજું કામ.
હાવ ઢીલી ઢીલી કરે ને.
હા, આ કડક હોય કા હાવ ટૂંકમાં એ હાવ છૂટું છૂટું હોય ને એને રાબ કહેવાય. કઈ વાંધો નહીં, હાલો બીજું કામ તો. હાલો તો ભાઈ આપણે સાચી જઈને કયો કોઈ. ટાઈમ થઈ ગયો છે 10 જેવો અને હું આવ્યો વાડી આટો મારવા. અને આ છે આપણો બાજરો. બાજરો એક નંબર છે, તમને ડુંડા દેખાતા છે. ટૂંકમાં અમારે ભાષામાં કહે કે થૂલી સડવા માંડી ગઈ. ટૂંકમાં માથે પાવડર જેવું સફેદ સફેદ જે છોટ્યું ને પીળા કલર જેવું, થૂલી સડવા માંડી ગઈ. તો હવે આ બાજરો છે ને એક આધું પાણી ખમશે ત્યાં બાજરો પાકી જાય. ને અહીંયા તો અહીંયા આપણે આવી ગયો દરિયો, તો ડેલો ટપી ગયા એટલે જંગલ ખાતું ત્યાંથી આવી જાય. હાલો તો અમે છે ને આપણે ઘરે જઈ અને ઘરે જઈને આપણે મળીએ. હાલો તો આવી ગયો છે વાડીએથી ઘરે. હવે મારે જમવું. તો અહીંયા અમારા વાઈફ છે રોટલા બનાવે દેશી ચૂલા ઉપર. આ રોટલા સોપડતી કાં ને પાછળથી? વાહ વાહ વાહ. હાલો તો અહીંયા છે ને આપણા બાજરીના રોટલા બને. શાક કેવાનું બનાવ્યું છે. હાલો, ઓ કેમેરામાં ચોંટી ગયો ધવાડા. રીંગણાનું શાક છે. હાલો તો છે ને જમી લઈએ, જમીને પછી મળીએ, બીજું કામ તો. હાલો તો જો આપણા રોટલા અમે બની ગયા આગળ. કેટલા બાકી છે હજી? 5 5 સડે 5.
अच्छा।
હાલો તો બધા જમવા આવો. હાલો તો જમી લઈએ પછી આપણે મળીએ. હાલો તો અમને જઈએ ચોરવાડ, થોડુંક હાડીનું બધું કામ છે ને પીવડાવવાના છે તે પોલ ચડાવ્યું કંઈક આવે કામ હોય તો મને નથી ખબર. હાલો તો હવે ચોરવાડ જઈએ, પાછા આવીને આપણે મળીએ. હાલો તો આવી ગયો છે ચોરવાડ. અને જ્યારે જ્યારે હું ચોરવાડ આવું ને ત્યારે અહીંયા છે ને લીંબુ શરબત પીવું, સ્પેશિયલ મસાલા હોય એના. ચાર મસાલા કમ્પ્લીટ.
હજી આ એક બે ખાલી છે, બનવામાં છે.
હજી બે ખાલી થઈ ગયા.
એ આજે લગભગ બની જશે.
અહીંયા તમે ચોરવાડ આવો ને એટલે ટૂંકમાં દેના બેંકની બાજુમાં જ છે. જો ભાઈ એક મને સોડા બનાવી દીધી બે ફ્લેવરની ટૂંકમાં. ઉપર તમને છે ને બ્લેક બ્લેક દેખાતી છે, નીચે છે ને એ ઓરેન્જ ટાઈપની.
એ જ્યાં સુધી પીવો ને હલાવો નહીં ત્યાં સુધી મિક્સ ના થાય.
જેવી રીતના ભાઈ કહે ને એવી રીતે. હાલો આપણે ટ્રાય કરી લઈએ પછી આપણે જોઈએ છે ને કેવી છે એ. મારા વાલા મિત્રો આવી ગયો ચોરવાડથી ઘરે. હવે આપણે સાબ છે ને હમણાં બનાવી છે સા પી, એટલે ગેસ ઉપર સાતો ને તો ખોપરું ભાઈ, બીજું કામ થાય યાર. હવે શા કરી દે તો અહીંયા આપણે પીવો પડશે. તો સોડા છે ને એક નંબર હતી, તમને વિડીયોમાં જોઈ તો સોડા મસ્ત હતી, એક નંબર બનાવી. એ ભાઈ આપણે સોડા એક નંબર બનાવી દીધી. કોઈને પીવી હોય તો રોજ જજો ભવિષ્યમાં. ફાઇનલી તો ચા તો મુકાઈ છે, પણ આપણે એમાં ભૂકી નાખવાની હતી, ભૂકી નથી, તો ભૂકી આપણે નવી લઈ આવ્યા, એનું અનબોક્સિંગ કરી નાખીએ. તો અનબોક્સિંગ કરવા માટે બે હાથનો જરૂર પડશે ને એક હાથમાં છે ફોન. હાલો તો છે ને ભાઈ ભૂકીનો ઠેલો તોડી નાખીએ. હાલો તો ફાઇનલી થઈ ગયો છે ચા. હાલો ચા પી લઈએ. ઓહો, માયાભાઈ કેમ કે રમે રમમાં દીવા થઈ જાવ, ભારી ચા બનાવ્યો. કયો કારીગર હતો એ, એના હાથો કાપી નાખો. હાલો તો ટાઈમ થઈ ગયો છે 5:30 જેવો અને આપણે હાયાબુસાની ધોતો હતો હું જરાક સર્વિસ કરતો હતો ટૂંકમાં. કેમ છે આપણે હાયાબુસા?
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
એક નંબર કે નહીં? હાલો તમે આ હુકાઈએ ને ત્યાં સુધી ભલે અહીંયા પડી હોય કેળાને કાંઠે, તો અહીંયા આપણો રસ્તો આવી ગયો, અહીંયા રોડ આવી ગયો. હાલો તો ભેં દોવાનો ટાઈમ થઈ ગયો છે. મોર બાંધી હતી પાડી, એ પાડીને છે ને મેં છે ને હાંકી બાંધી હતી ઢારિયામાં. તે કામ થયું તો મમ્મી મેં બાંધી દીધી.
છૂટી ફર્યા બેઠી હતી.
પાડી ટૂંકમાં છે ને છૂટી ગઈ હતી રાતી રાતી ઢારિયામાંથી નીકળી બારે ખોલી લીધું, પાછું બંને કરી દીધું ને ફરિયામાં બેઠી હતી.
હું તો ધાવી ગયા.
મમ્મીને એમ કે આ પાડીને છે ને એ ધાવી લીધી છે કે દૂધ તો હશે નહીં હવે, પણ એ કે જ્યાં તો આસરું સાણ સાણ હતા ને તો કે નહીં હવે મેળ આવી ગયો કે એની ટૂંકમાં ખબર નથી થતી કંઈ. જો દોરા કાંઠે
ખબર તો છે પણ આંસુ દેખાડે નથી જતું.
આસરુની ખબર જ નથી ટૂંકમાં. આપણે દૂધ પાતા હોય ને એટલે એની ટેવ ન હોય.
હમ.
હાલો તો ફાઇનલી હવે ટાઈમે થઈ ગયો છે 6, 5:45 જેવું એટલા થયા છે. તો વારે ઘડિયાળ 6 જેવું થઈ ગયું, 6 ને માથે. હાલો તો હવે આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.
મોડું થઈ ગયું.